આજરોજ સમગ્ર દેશમાં ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા ભારત બંધના એલાનને પગલે સુરતમાં આંશિક હડતાળની અસર જોવા મળી હતી. પોસ્ટ ઓફિસથી માંડીને બેંકોમાં હડતાળને પગલે કામકાજ ખોરંભે ચડ્યું હતું. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટર કચેરી પહોંચીને વિવિધ માંગણીઓ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કામદારોના માસિક વેતન સહિત મોંઘવારી, લેબર કોડની સાથે સાથે સરકારી એકમોના ખાનગીકરણ વિરુદ્ધ યુનિયન દ્વારા ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કેન્દ્રમાં ભાજપની સરકાર દ્વારા ખેડૂતો અને કામદાર વિરોધી તથા કોર્પોરેટની તરફેણમાં ઘડવામાં આવેલી નીતિના વિરોધમાં આજે સમગ્ર દેશમાં કામદાર સંસ્થાઓ દ્વારા હડતાળનું એલાન કરવામાં આવ્યું હતું. સુરત ખાતે પણ ટ્રેડ યુનિયન કાઉન્સિલના સભ્યો દ્વારા હડતાળમાં જોડાવાની સાથે જિલ્લા કલેક્ટર કચેરી સુધી મોરચો કાઢી સૂત્રોચ્ચાર સાથે કેન્દ્રની નીતિઓની ઝાટકણી કાઢવામાં આવી હતી. આવેદન પાઠવવા માટે પહોંચેલા કાઉન્સિલના સભ્યોએ જણાવ્યું હતું કે હાલમાં જે શ્રમ વિરોધી ચાર નવા લેબર કોડ લાગુ કરવામાં આવ્યા છે તે રદ કરવામાં આવે. આ સિવાય જીઆઈસી, એલઆઈસી, બીએલએનએલ જેવા જાહેર સાહસોના ખાનગીકરણ મુદ્દે પણ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વધુમાં કામદારોને ઓછામાં ઓછું લઘુત્તમ વેતન માસિક 26,000 રૂપિયા કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી હતી. 17 જેટલી અલગ અલગ માંગણીઓ સાથે કાઉન્સિલના સભ્યો દ્વારા ભારત બંધના એલાનને સમર્થનમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પોતાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હું સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલનો પ્રેસિડન્ટ એડવોકેટ વિજય શેનમારે, સેન્ટ્રલ ટ્રેડ યુનિયન AITUC સાથે પણ સંકળાયેલો છું. આજે સમગ્ર દેશમાં 9મી જુલાઈના રોજ દેશના 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો જે છે અને ફેડરેશનો છે, એમણે કામદાર કર્મચારી વિરોધી સરકારની જે નીતિ છે એના વિરોધમાં રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયનની હડતાલ ઘોષિત કરી છે, જેને સમર્થન આપવા માટે સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલના યુનિયનોના આગેવાનો અહીં ભેગા થયા છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને જે આવેદનપત્ર સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ તરફથી તૈયાર કરવામાં આવ્યું છે એ સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને દ્વારા અમે મોકલવાની માંગણી કરીશું.